તો આ તરફ વાત કરીએ તો palanpur hanuman tekri સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે ઠંડા પાણીની પરબ તેમજ છાશ વિતરણનું એક કેન્દ્ર ઊભું કરાયું હતું. palanpur hanuman tekri ખાતે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ગૃહ આવેલું છે, જ્યાં આ ગૃહ ખાતે ત્યજી દેવાયેલા તેમજ નિરાધાર બાળકોને રાખવામાં આવે છે. આ સંસ્થા દ્વારા બાળકોમાં પડેલી સુસુપ્ત શક્તિ ખીલાવવા માટે અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવે છે. તે જ રીતે ઉનાળાની સિઝનમાં ગૃહ બહાર પાણીની પરબ તેમજ રવિવારે છાશ વિતરણનું વિનામૂલ્યે કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. આ સિવાય દાતાઓના સહયોગથી સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે જુદી જુદી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમજ મુખ્યત્વે પુખ્ત વયના થાય ત્યારે તેમના પુનર્વસન માટે પણ આ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. અને તાજેતરમાં જ બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ભલામણથી એક યુવકને બનાસ ડેરી ખાતે નોકરી પણ આપવામાં આવી છે. ત્યારે Palanpur children home for boys ખાતે રવિવારે પાણી તેમજ છાશનું કેન્દ્ર અને ભાજપ અગ્રણી રેખાબેન ચૌધરીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે palanpur નગરપાલિકાના પ્રમુખ ચીમનલાલ સોલંકી, સંસ્થાના ચેરમેન જયેશભાઈ દવે અને શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, મુન્નાલાલ ગુપ્તા સહિત ભાજપના સંગઠનના સભ્યો તેમજ હોમ ફોર બોયઝના કર્મચારીઓ અને બાળકો હાજર રહ્યા હતા.
જે અહીં ચિલ્ડ્રન હોમ બોયઝ palanpur ખાતે પાણીની પરબ અને છાશ વિતરણ, દર રવિવારે છાશ વિતરણનો કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે, જે અહીંના બાળકોને જનસેવા, સમાજ સેવાનો ઉદ્દેશ આપે છે. આજે અહીંયા આવીને અમે નગરપાલિકાના પ્રમુખ, શહેર પ્રમુખ પ્રશાંતભાઈ બધા સાથે મળી અને આ બોયઝ હોસ્ટેલની મુલાકાત લીધી છે. અહીંયા અમે જોયું કે ગાર્ડનની બહુ સારી સુવિધાઓ છે, કોમ્પ્યુટર લેબ ઊભી કરવામાં આવી છે, બાળકોને જે રહેવાના રૂમ છે, બેડરૂમ છે, એમાં એસીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, એમાં એક મોટું ટીવી પણ મૂકવામાં આવ્યું છે, ભોજનનું રસોડું જોયું, ભોજન હોલ, બધું બહુ સારી વ્યવસ્થા છે, સુવા ઓઢવાની દરેક સારી વ્યવસ્થા છે અને બાળકની સુસુપ્ત શક્તિઓ બહાર આવે એ રીતે જે વોલ પેન્ટિંગ કરવામાં આવ્યું છે એ પણ બાળકો દ્વારા જ કરવામાં આવ્યું છે. એટલે મને લાગે છે કે અહીંયા બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે એ પ્રકારે બાળકોનો ઉછેર કરવામાં આવે છે. આ
જેમ આ વર્ષે પણ આદરણીય લોકસભાના આપણા ઉમેદવાર રેખાબેન ચૌધરીના હસ્તે પાણી અને છાશ વિતરણનો કાર્યક્રમ અમે આખો મહિનો ચલાવવાના છીએ. દર રવિવારે છાશ વિતરણ અને દરરોજ પાણીનું તો ચાલુ જ રહેશે. આ સાથે સાથે બાળકોની અંદર અમે જોયું કે આપ દિવાલ ઉપર દેખી શકો છો કે સુષુપ્ત શક્તિઓ બાળકોની બહાર લાવવા માટે પણ અમે એક પ્રયત્ન કર્યો છે અને એક સેવા પખવાડિયું પણ અમે ઉજવવાની અમારી એક ગણતરી છે કે બાળકો પાસે એક સેવાકીય પ્રવૃત્તિ થાય તો જેથી એની અંદર એક જનસેવાની ભાવના જાગે, એટલા માટે અમે આ પ્રવૃત્તિઓ બાળકો પાસે પણ કરાવીએ છીએ. એટલે કે બાળકો સમાજ સાથે કનેક્ટેડ રહે એવા અમારા પ્રયત્નો છે.